કેમ છો મિત્રો? તો આજે આપણે નીકળી ગયા છીએ દ્વારકા અને આજે આપણે આપણી ગાડી મૂકી અને જઈ રહ્યા છીએ લશ્કરીમાં પ્રવાસમાં, એક દિવસીય પ્રવાસમાં. તો આપણે નીકળી અને દ્વારકા પહોંચી ગયા છીએ મિત્રો. મારી સાથે છે પીટી ઝાડા અને વિક્રમભાઈ દિયોદર. અમે આજે ત્રણેય દ્વારકાની બજારમાં દ્વારકાધીશના દર્શન કરવા અંદર જઈ રહ્યા છીએ અને હું તમને દ્વારકાધીશના દર્શન કરાવવાનો છું અને હું દ્વારકાધીશ જે સુવર્ણ નગરી બતાવવાનો છું મિત્રો. તો જુઓ છો એ પ્રમાણે અમે ત્રણેય નીકળી ગયા છીએ દ્વારકાધીશની નગરીમાં ફરવા માટે મિત્રો. તો મારી સાથે બન્યા રહો, હું તમને દ્વારકાધીશની નગરી બતાવું અને દ્વારકાધીશ ભગવાનના ધજાના દર્શન કરાવું છું મિત્રો. તો ફાઇનલી અમે અમે ત્રણેય નીકળી ચૂક્યા છીએ દ્વારકાધીશની નગરીમાં મિત્રો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે અમારી લશ્કરી અહીં ઊભી છે મિત્રો અને અમે જવાના છીએ આગળ. અહીં આ ટુરિસ્ટ માટે આવેલા લોકો અલગ અલગ પોતપોતાની લશ્કરીઓ લઈને આવી ગયા છે અને અમે આગળ જઈ રહ્યા છીએ મિત્રો. તો ફાઇનલી જોઈ શકો છો એ પ્રમાણે અમે બજારમાં એન્ટર થઈ ગયા છીએ અને આ છે દ્વારકાધીશ ભગવાનની દ્વારિકા નગરી છે મિત્રો. અને સાંજનો ટાઈમ છે એટલે કેટલી સુંદર પણ લાગી રહી છે મિત્રો. તો ચાલો આપણે આગળ વધીએ. તો જો છો એ પ્રમાણે આગળ વધતા તમને સામે ઠાકોર પ્રસાદ સેન્ટર દેખાઈ રહ્યું છે મિત્રો. અને ચાલો ત્યાંથી આગળ વધીએ. આ તમને જે બેકગ્રાઉન્ડ દેખાઈ રહ્યું છે તે ચોકડી પડે છે જે અંદર દ્વારકાના મંદિરની પહેલાં પહેલાં, અને આગળ જતાં તમને એક વડ દેખાઈ રહ્યો છે, ત્યાંથી અંદરની ગલીમાં થઈને આપણે આગળ જઈશું મિત્રો. અને હું તમને દ્વારકાધીશ ભગવાનના મંદિર અને ત્યાંના ધજાના દર્શન કરાવું છું. તો મિત્રો ફાઇનલી આપણે દ્વારકાધીશ ભગવાનના મંદિરના સામે પહોંચી ગયા છીએ મિત્રો. અને આ છે આગળનું બેકગ્રાઉન્ડ. તો અહીંથી આ મુખ્ય ગેટ છે, તમને જે સામે દેખાઈ રહ્યું છે તે આ મુખ્ય ગેટ છે મિત્રો. અને અહીંથી દરેક લોકો દર્શન કરવા અંદર જાય છે મિત્રો. આ મુખ્ય ગેટે થઈ અને આપણે અંદર જવાનું છે મિત્રો. તો જોઈ શકો છો આપણે દર્શન કરી અને બહાર આવી ગયા છીએ. અને આ તમને હું જે દ્વારકાધીશ મંદિરની આગળની જે જગ્યા બતાવી રહ્યો છું અને કેટલી સુંદર લાગી રહી છે મિત્રો. સાંજનો ટાઈમ છે અને તમે જુઓ છો એ પ્રમાણે પબ્લિકનો પણ ઘસારો થોડા ઘણો છે. અને અમારે વિક્રમભાઈ પણ ફરી રહ્યા છે અને અમે પીટી અને અમે ત્રણેય અત્યારે ફરવા આવી ગયા છીએ અને દર્શન કરી અને અમે આગળ વધવાના છીએ. અને હું તમને ગોમતી ઘાટ બતાવવાનો છું, પણ એની પહેલાં હું તમને દ્વારકાધીશ ભગવાનની મંદિર મંદિર અને ત્યાંની ધજા બતાવું. તો જોઈ શકો છો આપણે આવી ગયા છીએ આગળ ગોમતી ઘાટ બાજુ અને તમને જે સામે દેખાય છે તે સુદામા સેતુ છે મિત્રો, પણ એ હમણાં બંધ કરેલ છે મિત્રો. તો ચાલો આપણે આગળ ગોમતી ઘાટ બાજુ જઈએ અને ત્યાં હું તમને ગોમતી ઘાટ બતાવવાનો પ્રયત્ન કરું છું મિત્રો. તો ચાલો આપણે આગળ જઈએ મિત્રો.
તો આ છે મિત્રો પાછળથી જે પાછળનું બેકગ્રાઉન્ડ અને પાછળથી તમે આવી રીતે પણ દર્શન કરી શકો છો મિત્રો, અને પાછળથી પણ દર્શન કરી શકો છો મિત્રો. જે બાવન પગથિયા ચડી અને ત્યાંથી તમારે દર્શન કરવા જવાનું થાય છે મિત્રો. તો અહીંથી પણ તમે દર્શન કરી શકો છો. અમારા મિત્ર વિક્રમભાઈ અને પીટી અને અમે ત્રણેય પહોંચી ગયા છીએ. આજે અમે એમની સાથે લજગરીમાં આવ્યા હતા, તો ત્યાંથી અમે દર્શન કરી અને અમે આવી ગયા છીએ ગોમતી ઘાટ. તો તમે સામે જુઓ છો એ ગોમતી ઘાટ છે. તો ચાલો આપણે પણ હાથ પગ ધોઈ લઈએ ગોમતી ઘાટમાં અને આગળ વધીએ મિત્રો. તો અમે ને પીટી બંને ગોમતી ઘાટની અંદર ઉતર્યા છીએ અને જોઈ શકો છો અમને અમે બંને હાલ ગોમતી ઘાટ ઊભા છીએ મિત્રો. તો મિત્રો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો તમે જરૂરથી કોમેન્ટમાં જણાવજો મિત્રો. આ છે મિત્રો દ્વારકાધીશ ભગવાનની નગરી અને સામે તમને દેખાશે સુદામા સેતુ. તો ચાલો મિત્રો, આપણે આજે લજગરીનો એક દિવસીય ટૂર પતાવી પીટી જાડા અને વિક્રમભાઈ સાથે ગયા હતા અને ખૂબ જ મજા આવી ગઈ એમની સાથે. મારી સાથે જુઓ છો એ પ્રમાણે પીટી જાડા છે, તમે જુઓ છો એ પ્રમાણે. અને એ આજનો એક દિવસનો ટૂર લજગીરીમાં બહુ મજા આવી ગઈ મિત્રો. તમારે પણ જો અમારી સાથે આવવું હોય તો લજગીરીનો અમે દ્વારકા, સોમનાથ, ચોટીલા, બીજું કે પાવાગઢ બાજુનો પણ ટૂર કરીએ છીએ અને ટૂંક જ સમયમાં અમે અમે બદ્રીનાથ, હરિદ્વાર, અયોધ્યા અને કાશી અને દિલ્હીનો ટૂંક જ સમયમાં અમે લજગીરીનો પ્રવાસ કરવાના છે. તો જે પણ મિત્રોને આવવાનું હોય એ દરેક મિત્રો અમને અમારો કોન્ટેક કરે અને અમને જણાવે મિત્રો. તો ટૂંક જ સમયમાં અમે એ પણ આયોજન કરવાના છીએ મિત્રો. તો અમારી સાથે આવવા માટે તમે અમારો કોન્ટેક કરો મિત્રો. આ વ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવવા વિનંતી અને Karan Thakor vlog ચેનલને સબસ્ક્રાઈબ કરવા પણ વિનંતી મિત્રો, અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવવા પણ વિનંતી.